Vadodara માં આગામી ઉત્તરાયણને લઈને જિલ્લા પંચાયત પશુપાલન શાખા દ્વારા પતંગના દોરાથી ઘવાતા અબોલ પક્ષીઓ માટે ખાસ કરુણા અભિયાન હાથ ધરવામાં આવનાર છે. Gujarat સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસમાં આગામી દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે અનુલક્ષીને પશુપાલન શાખા જિલ્લા પંચાયત Vadodara દ્વારા કુલ નવ ટીમો તૈનાત કરવામાં આવી છે અને તેમાં વીસ ડોક્ટરો હાજર રાખવામાં આવેલા છે. સમગ્ર જિલ્લામાં કુલ નવ ટીમો દ્વારા સંચાલન કરવામાં આવશે. દરેક તાલુકા કક્ષાએ એક એક ડોક્ટર હાજર રહેશે અને એમને નીચેનો સ્ટાફ પણ હાજર રહેશે અને Vadodara શહેરમાં કુલ પાંચ જગ્યા પર ડોક્ટરો હાજર રહેશે. આ અંગે જિલ્લા પંચાયત પશુપાલન શાખાના ડોક્ટર વિમલ પટેલે જણાવ્યું હતું કે ખાસ કરીને સવારના સમયમાં પક્ષીઓ પોતાના માળામાંથી ઉડીને ચણ ચણવા માટે જતા હોય છે, તે દરમિયાન અને સાંજના સમયે પણ ચણ ચરી અને પોતાના માળામાં પાછા જતા હોય છે. તે સમય દરમિયાન જો લોકો પતંગો ન ચગાવવા જોઈએ, સવારનો કલાક અને સાંજનો એક કલાક પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થવાની સંભાવના પુષ્કળ રહે છે, તો એ દરમિયાન લોકો પતંગની દોરી ન ચગાવે અને ફટાકડા પણ સાંજના સમયે જે ફોડવામાં આવે છે તે ન ફોડવામાં આવે તો પક્ષીઓની ઘાયલ થવાની સંખ્યા ઘટી ઘણી ઘટી શકે છે તેમ છે. Vadodara માં ખાસ કરીને કબૂતરનું રહેઠાણ Vadodara માં છે. મોટાભાગે કબૂતર ભડકાઉ પક્ષી છે, એટલે સામાન્ય અવાજ થાય છતાં પણ ફફડી જાય અને એકદમ ઉડીને પોતાની પાંખોને નુકસાન પહોંચાડે છે. હવે દોરી ગમે ત્યાં ભરાઈ ગઈ હોય છે, ઝાડ ઉપર, મોટા પિલર ઉપર, ગમે ત્યાં ભરાઈ ગઈ હોય ત્યાં પક્ષી ઉડતું હોય તો એની આંખોને નુકસાન થાય છે અને પાંખો કપાઈ જાય છે, તો પક્ષી કાયમ માટે ઉડી શકતું નથી અને પક્ષીને ખૂબ જ નુકસાન થાય છે. તે સિવાય સમડી, ઘુવડ, ચામાચીડિયા, પોપટ આ બધા પક્ષીઓને ઈજા થાય છે. એટલે લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે પતંગો સવારે અને સાંજે ન ચગાવે તો સારું કહેવાય.
Gujarat સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસમાં દસ એક બે હજાર પચીસથી વીસ એક બે હજાર પચીસ સુધીમાં કરુણા અભિયાનની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે અનુલક્ષીને પશુપાલન શાખા જિલ્લા પંચાયત Vadodara દ્વારા કુલ નવ ટીમો તૈનાત કરવામાં આવી છે અને તેમાં વીસ ડૉક્ટરો હાજર રાખવામાં આવેલા છે. સમગ્ર જિલ્લામાં કુલ નવ ટીમો દ્વારા સંચાલન કરવામાં આવશે. દરેક તાલુકા કક્ષાએ એક એક ડૉક્ટર હાજર રહેશે અને એમની નીચેનો સ્ટાફ પણ હાજર રહેશે અને Vadodara સિટીમાં કુલ પાંચ જગ્યાએ આપણા ડૉક્ટરો હાજર રહેશે.
શું લોકોએ શું કાળજી રાખવી જોઈએ, શું કહેશો?
ખાસ કરીને સવારની સવારના સમયમાં પક્ષીઓ પોતાના માળામાંથી ઉડીને ચણ ચરવા માટે જાય છે. તે દરમિયાન જો તે દરમિયાન અને સાંજના સમયે પક્ષી ચણ ચરી અને પોતાના માળામાં પાછા જતા હોય છે, તે સમય દરમિયાન જો લોકો પતંગો ન ચગાવે અને એ દરમિયાન સવારનો કલાક અને સાંજનો એક કલાક જો એ દરમિયાન પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થવાની સંભાવના પુષ્કળ રહે છે. તો જો એ દરમિયાન લોકો પતંગની દોરી ન ચગાવે અને ફટાકડા પણ સાંજના સમયે જે ફોડવામાં આવે છે તે જો ન ફોડવામાં આવે તો પક્ષીઓની ઘાયલ થવાની સંખ્યા ઘણી ઘટી શકે છે.
જનરલી અહીંયા કેવા પ્રકારના પક્ષીઓ અહીંયા આવતા હોય છે અને કેવી હાલતમાં આવતા હોય છે?
Vadodara માં ખાસ કરીને કબૂતરનું રહેઠાણ Vadodara તરીકે Vadodara માં છે. મોટાભાગે કબૂતર બહુ ભડકાઉ પક્ષી છે, એટલે સામાન્ય અવાજ થાય છતાં બી ભડકી જાય અને એકદમ ઉડીને નુકસાન, પોતાની પાંખોને નુકસાન પમાડે છે. હવે દોરી છે એ ગમે ત્યાં ભરાઈ ગઈ હોય છે, ઝાડ ઉપર, મોટા પિલર ઉપર કે ગમે ત્યાં ભરાઈ ગઈ હોય, ત્યાં આગળ પક્ષી ઉડતું હોય તો એની પાંખોને નુકસાન થાય છે અને પાંખો કપાઈ જાય છે, તો પક્ષી કાયમ માટે ઉડી શકતું નથી અને પક્ષીઓને ખૂબ નુકસાન થાય છે. તે દર તે સિવાય સમડી, ઘુવડ, ચામાચીડિયા, પોપટ આ બધા પક્ષીઓને ઈજા થાય છે. એટલે લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ પક્ષ પતંગો સવાર અને સાંજ ન ચગાવે તો સરસ.